ઇજાગ્રસ્ત યુવતીના પિતા શૈલેષગીરીએ જણાવ્યું હતું કે ઘટના સમયે પરિવાર કામ પર હતો. યુવક ઘરમાં ઘૂસી ગયો હતો. લગ્ન કરવા માટે દબાણ કરતો હતો. લગ્ન નહીં કરે તો તેને મારીને હું પણ મરી જઈશ એવી ધમકી આપતો હતો. યુવતીને છરીના બે ઘા માર્યા હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ યુવતી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. પોલીસ કાર્યવાહી ચાલુ છે. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે ઘટના શુક્રવારે સાંજે બની હતી. યુવક ઘરમાં છોકરીના ઘરે પહોંચી ગયો હતો. લગ્નની વાતને લઈ યુવકે ઉશ્કેરાઈને પ્રેમિકા યુવતીને પેટ્રોલ છાંટી સળગાવવાનો પ્રયાસ કર્યો હતો. બચાવવા આવેલી યુવતીની બહેનપણીને પણ હાથમાં ચપ્પુ વાગ્યું હતું. ત્યારબાદ પ્રેમિકાને ચપ્પુના ઘા મારી પોતે સળગી ગયો હતો. હાલ પોલીસ તપાસ ચાલુ છે. વધુમાં જાણવા મળ્યું છે કે બંને વચ્ચે 6 મહિનાથી પ્રેમ સંબંધ હતો. જોકે 2-3 મહિના પહેલા યુવતીની સગાઈ થઈ જતા બંને વચ્ચે કોઈ સંબંધ રહ્યા ન હતા, જેને લઈ આજે યુવક ચપ્પુ લઈ યુવતીના ઘરે દોડી આવ્યો હતો. હાલ પોલીસ તપાસ ચાલુ છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર પીડિત પરિવાર વિસાવદરનો રહેવાસી છે. સંતાનમાં 2 દીકરી અને દીકરો છે. મોટી દીકરી પરિણીત હોવાનું જાણવા મળ્યું છે. નાની દીકરીની સગાઈ થયા બાદ પ્રેમી દ્વારા હુમલો કરાયો છે. હાલ યુવતી ઓપરેશન થિયેટરમાં છે.
કઈ રીતે ઘટના થઈ, શું સમગ્ર મામલો?
surat શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના પાસોદરા ગામે ઓમ ટાઉનશીપમાં એક યુવતીને એક યુવક સાથે 6 એક માસ પહેલાં પ્રેમ સંબંધ હતો અને એ બાબતે એના પરિવારને ખબર પડી જતાં સંબંધ બંધ કરી દીધો, કાપી નાખેલો. તો અને 2 દિવસ અગાઉ આ યુવતીની સગાઈ થઈ જતાં યુવકે પોતે આ યુવતી પોતાની સાથે બોલતી ન હોવાથી તેના ઘરે જઈ અને ઘરમાં પ્રવેશ કરી અને સાથે પોતે પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી સાથે લઈ ગઈ અને ચપ્પુ સાથે લઈ જઈ અને યુવતી ઉપર હુમલો કરી અને ચપ્પાનો ઘા મારેલો. તેમજ એની બહેન પણ ઘરે હાજર હતી, તો એ છોડાવવા વચ્ચે પડતા એના હાથે બચકા ભરેલા અને ઝપાઝપી દરમિયાન યુવતી તથા તેની બહેનને હાથના ભાગે ચપ્પુથી ઈજા કરેલી અને પોતે જાતે જ પોતાની સાથે લાવેલ પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી છાંટી અને પોતે સળગી જઈ અને યુવતીને પોતે બાદ ભીડી દેતા યુવતીને પણ પોતે મોઢાના ભાગે, છાતીના ભાગે તેમજ હાથે દજાડી અને યુવતીને જીવ લેવા માટે પ્રયત્ન કરતા આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશનો તેમજ ઘરમાં અપ્રવેશ બાબતે અને હુમલો કરવા બાબતેનો ગુનો નોંધવામાં આવેલો છે. આ સદર યુવક પોતે પોતાના શરીરે જ્વલનશીલ પ્રવાહી છાંટી અને સળગવાનો પ્રયત્ન કરતા પોતે મરણ ગયેલ છે. આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો નોંધવામાં આવેલ છે અને ગુનો નોંધી અને હાલ સરથાણા પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલુ છે.
સાહેબ, યુવાનનું નામ શું હતું?
યુવાન પોતે અંકિત જયંતિભાઈ બંભાળા કરી અને પોતે હીરા ઘસવાનો ધંધો કરતો હતો અને હમણાં એની નાઇટ પાલી ચાલતી હોય, સવારે ઘરે હતો અને આ રીતે યુવતીના ઘરે જઈ અને આ ઘટનાને અંજામ આપ્યો છે.
મારું નામ શૈલેષગીરી સોમવારગીરી છે.
આ શું ઘટના બની?
ઘટનામાં તો મને કાંઈ, હું તો કામે નીકળી ગયો. મારી ઘરેથી શું બન્યું, છોકરો કંઈક પેટ્રોલ લઈને આવીને સળગ્યો અને મારી છોકરીને સરી મારીને પોતે છોકરીઓને માથે પેટ્રોલ નાખીને સળગાવેલ છે.
આ કેટલા સમયથી આવું કઈ ઘટના હતી?
એ કાંઈ અમે જાણતા નથી, બરાબર. તે પેલા મારી છોકરીને હમણાં સગાઈ કરીને આવી, છોકરો રોડે ધમકી આપતો, આ તેને મારે તારી સાથે લગ્ન કરવા છે ને ઓલું છે ને એમ કરતો. પછી ઓચિંતાનો ઘરે આવ્યો છે.
આ મરનાર છે તમારો રિલેશન છે?
ને રિલેશન નથી, મારા સસરાના ગામનો છે, એટલે રિલેશનમાં તે રીતનું છે. એ આ ત્રીજા વિભાગમાં જ રહેશે.